ભરૂચ જિલ્લા પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા બોરભાઠા બેટ મકતમપુર સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત એકવીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોની હાજરીમાં વીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
ભરૂચ જિલ્લામાં આવેલ અલગ અલગ પંદર ગામના માછી પટેલ સમાજ ગ્રામજનોના સહકારથી અત્યાર સુધીમાં અનેક સેવાકીય કામગીરી કરવામાં આવે છે, જેમાં પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા વીસ સમૂહ લગ્નનું સફળતાપૂર્વક આયોજન કરાયું છે. ત્યારે આજરોજ એકવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવા માટેનું યજમાન પદ બોરભાઠા બેટ મકતમપુર ખાતે કરાયું હતું, જેમાં પંદર ગામ માછી પટેલ સમાજના વીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજની દીકરીઓને સોળ શણગારથી અલંકિત કરીને સમર્પણ, સમજણ અને સેવારૂપી સંસ્કારનું પ્રદાન કરી સ્વસુર ગૃહે વિદાય આપવામાં આવનાર છે, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને સમાજના લોકોએ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
હરેશકુમાર ઠાકોરભાઈ પટેલ છે. પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા નિયંત્રણમાં અમારું ગામ બોરભાઠા બેટ મકતમપુર એકવીસમો સમૂહ લગ્ન કરવા જઈ રહ્યું છે અને એમાં અમારા પંદર ગામ નામ તરીકે ધનકુરિયા, તરિયા, કુકરવાડા, કાંસિયા, માંડવા, નિકોરા, સુકલટીટ વગેરે ગામના યુવાનો અને કન્યાઓ આ સમૂહ લગ્નમાં એકવીસમા સમૂહ લગ્નમાં જોઈન્ટ થયા છે. અને અમારો મેઇન આશય એ છે કે સમાજની અંદર એક સારું એવું ઉદાહરણ પૂરું પાડે. આજે એક નોર્મલ મેરેજ કરવા હોય તો પણ પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, તો આજે અમે વીસ વીસ જોડાનું સમૂહ લગ્ન કરી રહ્યા છે, તો એના થકી અમે બેથી અઢી કરોડ રૂપિયા અમારા સમાજના આની અંદર બચાવી શકીએ છીએ. અને નવ દંપતી હોય એમને પણ એમના પૈસાની બચત થાય છે અને ભવિષ્યમાં એ પૈસાનું સારું એવું પ્લાનિંગ કરી શકે. તો સમૂહ લગ્ન એક સારું કાર્ય છે. એની અંદર અમારે મેક્સિમમ અમે કહીએ છીએ કે ભાઈ વધારે જોડા આની અંદર જોઈન્ટ થાય અને આ કાર્યનો સારી રીતે દીપાવે. આભાર.